દહેગામની પુણ્યધરા પર ભારી સંખ્યા દ્વારા આક્રોશ યાત્રાનું ભવ્ય સ્વાગત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં ગુજરાતની જનતાના પ્રશ્ન, તકલીફ, દર્દ, પીડા અને આક્રોશને વાચા આપવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા, પરિવર્તનની યાત્રા તારીખ 27 નવેમ્બર ગુરુવારના રોજ કોઠારીના દવાખાનાની સામે દહેગામ મોડાસા રોડ ઉપર સાંજે 6:30 વાગે જાહેર સભા યોજાઈ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ તમામના પ્રમુખ દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિના ધનપાલસિંહ દ્વારા ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. આ જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસ પરિવારના સૌ સાથી આગેવાનો, કાર્યકરો, પૂર્વ પ્રમુખશ્રીઓ, વિધાનસભા પૂર્વ ઉમેદવારશ્રી, તાલુકા જિલ્લાના સદસ્યશ્રીઓ, પૂર્વ સદસ્યશ્રીઓ, તમામ સંગઠનોના આગેવાનશ્રીઓ, કાર્યકરો, મિત્રો, ભાઈઓ તથા બહેનો ભારી સંખ્યામાં જોડાયા. સાથોસાથ અરવિંદસિંહ સોલંકી, પ્રમુખ શ્રી ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ, પ્રમુખ દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ, ધનપાલસિંહ ડી ચૌહાણ, પ્રમુખ દહેગામ શહેર કોંગ્રેસ સમિતિ, ભરતભાઈ રબારીએ જાહેર સભા સંબોધિત કરી હતી. રિપોર્ટર ચૌહાણ ધર્મેન્દ્ર રામાજી, દહેગામ.